ગઢની રાંગે આપણે સફાઈ કરી રહ્યા છે. જો આપણે બહુચરાજી ગરબી મંડળ જે છે એને પણ આપણે સફાઈનો એક ભાગ ગણીને આપણે ત્યાં પણ સફાઈ, જે ખાસ કરીને જે ઘાસ ઉગી ગયું છે અને જે કચરો જે છે એને આપણે ભરાવી રહ્યા છે કે જેથી કરીને ત્યાં પણ સ્વચ્છતા રહીએ. એ માટે થઈને આજે આપણે આવ્યા છીએ ગઢની રાંગે, જે જોઈ શકો છો જ્યાં આ ગરબી થાય છે, આપણે ત્યાં પણ સફાઈ કરી રહી છે.
રાખો ને ગરબી મંડળ વાળું.
અહીંયા જે સફાઈ કરે છે ને, આ તમે અહીંયા હો, પછી તમારું લઈશ હું, પેલા અમારું નશો. ચાલો. અમે જે ખાસ કરીને જે ગરબી વિસ્તાર જે છે ત્યાં સ્વચ્છતા રહીએ, ત્યાં સફાઈ થાય એના માટેનું આપણું આયોજન છે. તો મારી સાથે અમારા જે સેનિટેશન ઇન્સ્પેક્ટર શ્રી અશોકભાઈ રાવલ પણ આવ્યા છે. અશોકભાઈ, આપણે અત્યારે મેઇન ગરબીનું એનું જ આપણું આયોજન છે, કેવી રીતે છે જરા કહેશો?
હા.
હા.
આજનો પ્રથમ તબક્કો કે આપણે ગરબી ઉપર પ્રાધાન્ય આપ્યું છે.
બરાબર છે.
સેકન્ડ પછી પ્રજાપતિ દરવાજો.
બરાબર છે.
ત્યારબાદ ભરવાડપરા અને અહીંયા આપણે લઈ લેવાનું છે.
બરાબર છે, બરાબર છે.
અને એસટી વાળું પણ પતી ગયું છે.
હા. વાહ વાહ.
બરોબર. અને તમે ખરેખર તમારો રોલ છે ને, મજા આવે એવો છે.
ના ના, રોલ તો બરાબર છે, પણ આપણે જે કામ લીધું છે જે અત્યારે અને નગરપાલિકામાં હું અશોકભાઈના વખાણ નથી કરતા, પણ અશોકભાઈના 2 વાગે એટલે મને ફોન આવે છે, ભાઈ ક્યાં છો? તમે વિચાર કરો, મારી ઉઘરાણી એ કરે છે, મારે ખરેખર મારે ઉઘરાણી કરવાની હોય એના બદલે સેનિટેશન ઇન્સ્પેક્ટર ઉઘરાણી કરે છે અને મને જે જોઈતી હોય એવી સરસ મજાની ટીમ આપી અને વ્યવસ્થિત અમે સફાઈ થાય અને નક્કર સફાઈ થાય, અમે કોઈ ફક્ત કંઈ વાતોથી નહીં, પણ વિડીયોગ્રાફીથી નહીં, પણ અમે સાચા અર્થમાં કામ થાય એ માટે થઈને. ભરતભાઈ, અહીંયા આવો છો તમે. આપણે કાલે આપણે સબ કેટલો આપણે ભર્યો હતો કચરો કાલે?
દોઢ ટ્રેક્ટર ભર્યું હતું અમે.
હા, બરાબર ને? એટલે સાંજના 6 વાગ્યા સુધી આપણે બરાબર કામ કર્યું બધું, બરાબર ને? બધું રેડી ને? કાલે જો જીનપરાની અંદરમાં અમે ગયા હતા તો ત્યાં પણ અમે ખૂબ સારી રીતે અશોકભાઈને પણ અમે બતાવ્યું કે જુઓ તમે, આ આપણે માવાવાળી શેરી છે ત્યાં પણ અમે સફાઈ કરાવી અને રંગવાળી શેરી છે જીનપરાની અંદરમાં ત્યાં પણ અશોકભાઈ આ જ રીતે સફાઈ કરાવી. અને જે મેઇન આપણા જીનપરાની અંદરમાં જે પાણીનો જે ગટરનો જે નિકાલ જે છે એની પણ થોડીક સફાઈ કરાવી, પણ એમાં થોડોક પ્રોબ્લેમ એ છે કે ત્યાં પાણી જઈ શકે એવી સ્થિતિ નથી, એટલે થોડોક ત્યાં પણ હજી પ્રોબ્લેમ છે, એ પણ હું પણ સ્વીકારું છું. એટલે અમે આવતા દિવસોમાં અમારા ઉપરના અધિકારીને કહીને એ પણ અમે નિકાલ કરવાનો પ્રયાસ અમે કરીશું આપણે.
ત્યાંથી એક આ વસ્તુમાં એક સફાઈમાં નવો પ્રાણ આવ્યો છે.
વાહ, વાહ, વાહ.
એમાં અશોકભાઈ જેવા અનુભવી, જૂના મારા મિત્ર, અમે બધા સાથે ભણતા, એવા અશોકભાઈ કે જે નગરપાલિકા તરફથી સંભાળે, તમે બ્રાન્ડ એમ્બેસેડરના આટલું બધું ખરે બપોરે ખરે તડકે જો આ બધી મહેનત લેતા હો તો મને એવું લાગે ખરેખર સ્વચ્છ વાતાવરણ નિર્માણ રહેશે જ.
વાહ વાહ વાહ.
થઈને જ રહેશે. પણ હજી અમારી એક રિક્વેસ્ટ છે સરકારશ્રીને કે ભાટીભાઈને બ્રાન્ડ એમ્બેસેડર સફાઈના બનાવ્યા, હવે એક રસ્તાના બનાવે તો માણસો આટલી અપેક્ષા વધારાની રાખવું જોઈએ એક નાગરિક તરીકે.
આટલું બધું
અને આપ જે જગ્યાએ આવ્યા છો એ વાંકાનેરની 2 થી 12 વર્ષની 515 છોકરીઓ, 515 છોકરીઓ આ ગરબીમાં રાત્રે 9 થી 11 રમે છે. અને આજ આપ શ્રી બધા દર્શન કરવા ચોક્કસ આવશો એવી અપેક્ષા રાખું.
હા હા છે. અમે શક્ય હોય ત્યાં સુધી અમે ખાસ કરીને જે મારી વાત કરું છું તો હું 2 વાગે આવું છું અને સાંજના 6 વાગ્યા સુધી હું નક્કર કામ લઉં છું. અને મારા જે બધા મારા સફાઈ કર્મચારી છે જગદીશભાઈ,
તમે જે દિવસે હોદ્દો નહોતો ત્યારે વાંકાનેર માટે મથતા આવેલા વ્યક્તિ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અમે તો તમને વર્ષોથી ઓળખીએ, બરોબર?
ના ના, સાચી વાત, સાચી વાત છે.
અનેક દશકાઓ થયા. તો આ તો એક હોદ્દો આવ્યો ને તમારા અનુભવનો લાભ નગરપાલિકાને મળી રહ્યો, અમે એમ કહીએ.
ના ના, સાચી.
અને એ લોકોને મળી રહ્યો, નગરપાલિકા નહીં, તમારા અનુભવનો લાભ વાંકાનેરની પ્રજાને મળી રહ્યો છે.
ના ના ના, સાચી વાત, સાચી, બહુ સાચી વાત છે, ખરી વાત છે. એટલે હું તો જગદીશભાઈ જે છે ને મારા બધા સફાઈ કામદાર છે ને એ મારા હાથ પગ છે સાહેબ. હું તો એક માર્ગદર્શન કરું છું, પણ એ માર્ગદર્શનની અંદરમાં તમે જોશો તો અમે એને હું ચા પાણી છે કે એનું જે મોનિટેશન છે એ પણ એને વ્યવસ્થિત એને પ્રોત્સાહિત કરું.
અનુભવનો લાભ ને.
હા, અનુભવનો લાભ. એટલે એને પણ હું મોટિવેટ કરું. તમારે ધારો કે મારો નવીન હોય, મારા વિજયભાઈ હોય, મારો ભરત હોય, આ બધાને પણ હું એને હાઇલાઇટ કરું. તમે સમજ્યા કે નહીં? આજે અમારી ચેનલની અંદરમાં સાહેબ આજે વિજયભાઈ છે કે નવીનને અમારા સુપરસ્ટાર બની ગયા સાહેબ. તમારે એ અમારા બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે. અશોકભાઈ, આજે અમારી ચેનલની અંદરમાં સાહેબ આજે નવીન છે કે ભરત છે કે રવિ છે કે અમારો ભાઈ
ખાસ એ જ વાત છે ને, ખાસ એ જ વાત છે કે નાના કર્મચારીઓને તમે પ્રોત્સાહિત કરીને આગળ રહ્યો તો તમારું નહીં, એનું એ તમારું નામ બનાવે.
હા, અને સાહેબ મારું હમણાં ધારો કે આ 3 દિવસ પહેલા જે મારું સન્માન મોરબી જિલ્લાના જે એક પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મારું સન્માન કરવામાં આવ્યું, તો ખરેખર મેં મારું જે સન્માન છે ને મેં મારા બધા સન્માન મારા કર્મચારી મિત્રો જે છે એને અર્પણ કર્યું. તમારા હિસાબે મને આ મળ્યું છે, નકર મને મળે નહીં. તમે જો આટલી આ સફાઈ ન કરી, તમે ન કર્યું હોત તો મને આ મળે જ નહીં.
અને એને મજા આવે ને કે હાલે આ કામ કરી લે, એના બદલે હાલના બદલે આ પૂરું કરો. શબ્દ શબ્દમાં ફેર અને આ અનુભવના શબ્દ.
ના ના ના, ખરી વાત, ખરી વાત. Thank you, આભાર, thank you.
રાત્રે તમને 9:30 10 વાગે.
ના ના, આવીશ, આવીશ, ના ના, કઈ વાંધો ના.
11 વાગે પતી જાય છે.
આપણે આ દાતારવાળો પોઈન્ટ છે જે આપ જોઈ શકો છો, જો ખૂબ જ એટલે અમે ગરબીની સાથે જે આવા જે ધાર્મિક સ્થળો જે છે એને પણ અમે પ્રાધાન્ય આપીને ત્યાં પણ અમે જો આ બાબુને અમે બધાએ શું છે ભાઈ ભૂપત, જો ભૂપત અમારો આ બધાએ આજે આ પોઈન્ટ અમે લઈએ છીએ કે જેથી કરીને જો અમારા ડ્રાઈવર સાહેબે આવી ગયા છે. જો લગભગ અત્યારે અડધું ટ્રેક્ટર, પોણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે.
જો આપ જોઈ શકો છો. ચાલો, ચાલો. દાતારવાળો પોઈન્ટ છે ત્યાં આવ્યા છીએ આપણે અને ત્યાં કચરો તમે જોઈ શકો છો. જો આખો આ કચરો બધો હતો, પણ અત્યારે અડધોથી પોણું ટ્રેક્ટર આપણે ભરી લીધું છે. અને ભૂપતભાઈ ને બધા જ અમારા ભરતને તો બધા આવી ગયા છે ભરવા માટે થઈને. એટલે લગભગ હમણાં થોડી વારની અંદર આ પોઈન્ટને અમે ટોટલી રીતે આખો ક્લિયર કરવામાં આવશે. ભરતભાઈ, આપણે થોડુંક આ વારવાનું રીતે બધે ભરતભાઈ તો અમારે બધા વારી નાખશે બધું. ખરેખર ભરતભાઈ હમણાં થોડા દિવસથી અમારી સાથે જોઈન્ટ થયા છે, પણ એનું કામ પણ સારું છે. ભૂપતભાઈ, બરાબર છે ને? ભૂપતભાઈએ કાલે અમારે જે ગટરનું કામ કર્યું હતું, એક નંબરનું કામ કર્યું ભૂપતભાઈ. તો ભૂપતભાઈ પણ ખૂબ કાલે દિલથી અમે 3 કલાક અમે મહેનત કરી હતી. ડ્રાઈવર સાહેબ, 3 કલાક હો આપણે ને ભાઈ, ઓલો શું નામ આપણો? વસંત. વસંતે 3 કલાક સુધી અમે મહેનત કરીને આપણે એ પાણી હાલતું અમે કર્યું હતું. એટલે આજે અમે આ દાતારવાળો જે પોઈન્ટ છે, કારણ કે આ મહત્વનો છે, ભરવાડપરા અને જે બધા એનો જે વિસ્તાર જે છે એનો અગત્યનો પોઈન્ટ છે, એ તમે જોઈ શકો છો. તો આ પોઈન્ટની અંદરમાં અત્યારે આપ જોઈ શકો છો ગંદકીને કચરો બધો કેટલો બધો છે, તો એ પણ અત્યારે લેવામાં આવે છે અને ટોટલી આ પોઈન્ટને અમે સફાઈ કરી અને આપણે દવા પણ અહીંયા છાંટવામાં આવશે. આપણે બાપભાઈ અમારા જો અત્યારે સફાઈ પણ સાથે કરી રહ્યા છે. જો આપ જોઈ શકો છો, અત્યારે બધું જ સફાઈ થાય છે. જો અમારા ભાઈ ચેનલ પણ, ભાઈ BHATI TV તમે જોવો છો, કેવું તમને મજા આવે છે એમાં?
બહુ આનંદથી.
હે.
તમારું કામ બહુ સારું છે.
હે.
હા.
આ સફાઈ થાય છે, બરાબર સફાઈ થાય છે?
બરોબર બરોબર.
હે.
કાંઈ ન ઘટે.
હે, વાહ વાહ, thank you, thank you.
ઊંચું છે.
હે, વાહ વાહ. જો અમારા ભરતભાઈ પણ જો આ બધું એનું સફાઈનું કામ એનું સારું છે ભરતભાઈનું જે છે ને, શું જો સફાઈની અંદરમાં પણ ભરતભાઈનું કામ ખૂબ એક નંબર છે. થોડુંક આ પાછળ પણ કચરો જે છે એને પણ અમે લઈ લઈશું, જેથી કરીને આ જો ભરતભાઈ, આપણે આ પાછળનો આ લઈ લેશું ને આખો પોઈન્ટ આપણે. જો આ પાછળનું પણ આ પોઈન્ટ જે છે તો આપણે તમે જોઈ શકો છો, અહીંયા પણ જે કચરો જે છે એને પણ લેવામાં આવશે, એટલે જેથી કરીને આખો આખો પોઈન્ટ જે છે એને અમે લઈને ક્લિયર કરવાના છીએ આજે. જો આપ જોઈ શકો છો, આ ભરવાડપરા વિસ્તાર છે, તો એ પણ હું આપને બતાવું છું લોકેશન. જો અમારા બેનો, શું નામ તમારું બેન? જો મીનાક્ષીબેન, પછી તમારું નામ શું નામ? જો સુમનબેન છે, તમારું? જો મીનાક્ષીબેન છે, તમારું?
મુક્તા હરસુ રાઠોડ.
જો મુક્તાબેન છે. આ ચારેય આજે અમારે જો આજે આ જે મંદિર જે છે, જો આ મચ્છુ માતાજીનું આ મંદિર જે છે એને ચોકને આજે સફાઈ કરી છે, કારણ કે અમે ધાર્મિક સ્થળો જે છે એને પણ અમે પ્રાયોરિટી આપીએ છીએ. જો અશોકભાઈ પણ આવી ગયા છે અમારા મારી સાથે, એટલે અમે બંને આજે આ રાઉન્ડમાં નીકળ્યા છે સાથે કે દરેક ચોકને બધે ભરવાડપરા દરગાહ ચોક જે છે બધું જ સફાઈ થાય એવી એક આજે મુહિમ લઈને અમે આજે નીકળ્યા છીએ આજે.
જો મિત્રો, આપણે ભરવાડપરા બસ સ્ટેશન જે અહીંયા જે છે, હવે અહીંયા પણ કચરો ઘણો બધો છે. આજે અમે જેસીબી લઈને અહીંયા આવ્યા છીએ.
રેડી, રેડી, હા, હા.
બસ, બસ.
આવતો રાની કોણ?
હલે, આવતો રે. રવિડા.
રવિ, અહીંયા આવો, રવિ અમારા. જો આજે અમારી આખી ટીમ લઈને અમે આજે બસ સ્ટેશન પાસે ભરવાડપરામાં આવ્યા છે, કારણ કે એની અંદરમાં ભાવેશભાઈ અમારા એક નંબરના કારીગર છે જેસીબીના. એટલે આજે જેસીબી લઈને આવ્યા છે અને એનો જે ભરવાડપરાનો ઘણા ટાઈમથી અમને ફરિયાદ હતી કે આ બધી જ કચરો ઘણા ટાઈમથી અહીંયા છે. તમે અહીંયા આવો એટલે મારો અવાજ નકર છે ને.
નહીં આવે.
હા, બતાવો. એટલે એના લઈને આજે અમે બધો જે કચરો જે છે એ વધુમાં વધુ અહીંથી ભરી અને અમે દૂર કરવા માટેની અમારી એક આજે મુહિમ છે. અમારી સાથે બધા નવીન ને ભાઈ વિજય, તો વિજય અમારા ત્રણ વિજય છે. એક વિજય, તારું નામ ભાઈ? સંજય, પછી રવિ. તો રવિ આ જૂનો, આ બધે અમારા આ જો રવિ છે, પછી વિજય અને નવીન અમારા અત્યારે સુપરસ્ટાર. મનસુખ, જો આ મનસુખ, પછી આવી ગયા છે ભાઈ, તમારુંથી કામ કરે અને આપણે જે સમજ્યા કે ને, અને આ ફરજ, જો ફરજના ભાગરૂપે એમ તમે સમજ્યા કે ને, કેસરીયાભાઈને આપણે કોઈ પણ તમે કામ કહો તો એ પોતે એટલું બધું સહજતાથી સ્વીકારી લે, સમજ્યા ભાઈ ધંબા. એટલે ખૂબ સારી રીતે કામ કરે છે. એટલે બધા જ અમે અમારા મિત્ર નવીનથી માંડીને બધા મનસુખભાઈ બધા સારી રીતે કામ કરે છે. અને મિત્રો, આપણે આ રીતે કામ કર્યું તો આપણને હમણાં જે સન્માનિત કરવામાં આવ્યા આપણને, એ બધું તમારું જ બધું સન્માન છે. અને આજે વ્યવસ્થિત આપણે જે આ સફાઈ થાય ભાઈ મનસુખભાઈ, ભાઈ વિજય, એવું આપણે આજે કામ કરવાનું છે રવિ બધાય. બરાબર?
આપણા સિટીના લોકો માંદા ન પડે.
બસ, એને, હા, એને માટેની આપણે ઓલી અમારા ધંબા આવ્યા છે, એ અમારું જે સેકન્ડ નંબરમાં જે અશોકભાઈની સાથે રહીને કોઓર્ડિનેટર કરીને કયા માણસોને હાજરી બાટવી, એ કામ ધંબાને બહુ સારી રીતે ફાવે છે. એટલે કયા માણસોને ક્યાં કામની જરૂરત છે અને કેવી રીતે જરૂર છે એ મુજબ હાજરી બાટવા માટે થઈને અમારું ધંબાનું કામ પણ ખૂબ સારું છે. એટલે અત્યારે આ માનો ને કે વાંકાનેરની જે અમારી ટીમ છે સફાઈની જે છે, એ એક સારી ટીમ બધી અને યુવાનોને બધા અમારા ખૂબ સારી રીતે કામ કરે છે. અને ખરેખર વાંકાનેરની અંદરમાં ધંબા આપણે સફાઈની આમ ઝુંબેશ કેવી છે? જરાક કેવું છે તમે અત્યારે આપણે જાગૃતતા આવી છે?
સારી બહુ. બહુ જાગૃતતા આવી, લોકો આપણને સાથ સહકાર દે છે.
આપે છે ને?
અને બધા સહયોગથી બધું થાય.
હા, વાંધો, વાહ.
આપણને સહયોગ દે તો મજા આવશે.
બસ, બસ, બસ.
કામદાર, બધા તો મજા આવશે.
હા, હા. બસ, બસ.
એકલાથી કાંઈ થશે નહીં.
નહીં, નહીં, બરાબર છે, બરાબર છે.
હળીમળી કામ કરી, સાથ સહકાર દઈએ.
હા. બરાબર.
આભાર બધાનો.
બરાબર, બરાબર. જો ભાઈ ધંબાનું કહેવાનું એ તો અમારા ભાઈ ભાવેશ જો આવા ખરેખર એનું કામ, હમણાં અમે કામ કરવા ગયા હતા આરોગ્ય નંબરમાં, લગભગ 7થી 8 ટ્રેક્ટર ત્યાં ભર્યા હતા. પછી જડેશ્વર રોડ ઉપર તો લગભગ 10થી 15. આપણે ભાવેશભાઈ કેટલા ભર્યા હતા ભાવેશ? જો આપને બતાવું છું કે આ બધા જ ખાસ કરીને આમાં છાણ નહીં વધારે, કારણ કે ભરવાડપરાની અંદરમાં શું છે કે બધાને માલધારી ન હોવાના કારણે એમને ખાસ કરીને આ બધું વધારે હોય છે. ભાવેશભાઈ, કેટલાક ટ્રેક્ટર થશે અહીંયા આપણે? કેટલાક ટ્રેક્ટર થશે અહીંયા? 4. જો ભાવેશભાઈ કહે છે 4 ટ્રેક્ટર થશે અને ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે. 24 કલાક બાય 7 એમ ખૂબ સારું કામ કરે છે નગરે અને વાંકાનેર માટે ભાવેશભાઈ એક સરસ આદર્શ કામ કરી રહ્યા છે. એટલે ભાવેશભાઈને પણ અમારી શુભેચ્છા કે તમે આ બધું જ અમારું જે ગંદકી જે છે એને સફાઈમાં તમે પણ અમને સહયોગ સારો આપી રહ્યા છો. તો મિત્રો, આપ જોઈ શકો છો આ બસ સ્ટેશનની બાજુમાં ભરવાડપરામાં ખૂબ જ કચરો છે, એટલે અત્યારે અમારા વન બાય વન ટ્રેક્ટરો અમારા એ ભરવામાં આવી રહ્યા છે. જો આ બધું, અને પાછળની સાઈડમાં અહીંયા તમને આ બસ સ્ટેન્ડ છે. જો બધા આ ટ્રેક્ટરોને ભાવેશભાઈ અત્યારે બધું ભેગું કરે છે, કારણ કે જ્યારે ટ્રેક્ટર આવે ત્યાં સુધીમાં બધું જે આ બધું ક્લિયર થઈ જાય એવું પણ આયોજન છે. તો મિત્રો, આ બધો જ કચરો ભેગો કરવામાં આવે છે અને પછી ટ્રેક્ટરની અંદરમાં બધું ભરી. તો કેસરિયાભાઈ આવ્યા છે અમારે ટ્રેક્ટર લઈને. જો અહીંયા કચરો ભરવાનું, કારણ કે કચરો એટલો બધો છે, આપ જોઈ શકો છો. હવે શું કામ પરફેક્ટ છે. જો તમારે કચરો જે છે તમારે વ્યવસ્થિત ભરાય અને આખું એનું કમ્પ્લીટ થાય એ માટે થઈને ભાવેશ પણ અમને સહયોગ આપી રહ્યો છે. તડકામાં અત્યારે લગભગ માનો ને 4, 4:30 જેવો ટાઈમ થયો છે. ભરવાડપરાની અંદરમાં માલધારી લોકો વધારે હોવાના કારણે અહીંયા છાણિયું કચરો વધારે છે, એટલે જેથી કરીને ગંદકી પણ ન થાય, એટલે એ માટે થઈને આજે અમે જેસીબી ખાસ લગાવ્યું છે અને 2થી 3 ટ્રેક્ટરો અમે રાખ્યા છે, જેથી કરીને ફટાફટ અહીં ટ્રેક્ટર ભરાય અને સારામાં સારી ગમારા અમારા આ એક માલધારી આગેવાન છે તેજાભાઈ, સાચી વાત ને? અમારી સાથે ઘણા બધા કાર્યક્રમોમાં હોય છે અને સમાજ સેવા પણ પોતે સારી એવી કરે છે. તો આજે અમે સફાઈ માટે અહીંયા આવ્યા છે, તો તમને આમ કેવું લાગે છે? ઘણા ટાઈમથી બધું થોડું છે.
હાથી મોલ કરતાં સારું એમ.
બરાબર છે ને? આજે બધું લગભગ માનો ને કે ચાર પાંચ ટ્રેક્ટરો જે બધા જે છે એ બધું જ અહીંયા ભરવામાં આવશે અને ભરવાડપરાને આપણે સ્વચ્છ ભરવાડપરા બને એવો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. તમને બરાબર સફાઈ લાગે છે અમારું કામકાજ?
ના, કામ બરોબર, સફાઈ કિમોર કરતાં ઘણો વટણે સારામાં સારું કહેવાય.
સારું ને? વાહ ભાઈ વાહ.
પાણી બાણીની સગવડતામાં તેમો તેમ.
વાહ ભાઈ વાહ. હા, હા, બધું.
રોજે રોજ પાણી આવે?
હા, પાણી રેડી રેડી આવે.
ના, ના, બરાબર બરાબર છે. જો આ સફાઈનું પણ અમારું બધું અભિયાન છે, કારણ કે આખા વિસ્તારની અંદરમાં ધીમે ધીમે અમે સફાઈને વધુ વધુ ગહન કરીને હા, વધતો જાય છે.
હા, થોડું થોડું વધતો જાય
હા, એમ એટલે અમે સફાઈ પણ અત્યારે અમે સારામાં સારી થાય.
કિમોર કરતાં થોડું થોડું આગળ હાલતું જાય.
હાલતું જાય છે ને? બસ બસ બસ. હા, એટલું અમારે છે ને ધીમી ગતિએ પણ અમે સારું કામ કરવાની અમારી ઈચ્છા છે. બરાબર ને? Thank you, આભાર.
ભલે.
વાહ ભાઈ વાહ. બસ, અત્યારે ખરેખર દિલથી મહેનત કરે છે. જો તડકો છે, અત્યારે લગભગ 4:30 5 વાગ્યા છે, તેમ છતાં પણ એનું જે છે એ રાબેતા મુજબ ચાલુ જ છે અમારું. કારણ કે આ સફાઈ જે છે આજે અમે લગભગ માનો ને કે 8થી 10 ટ્રેક્ટરો, ભાવેશભાઈ, કેટલા ટોટલ 10 ટ્રેક્ટર ભરાશે આપણા બધાય? તો આખા બધા ટ્રેક્ટરો ભરવામાં આવે છે, કારણ કે જેસીબીથી જેટલું કામ થાય એટલું મેન્યુઅલી કામ થઈ શકે નહીં, એટલે જેસીબીથી આજે વારાફરતી વારા ટ્રેક્ટરો ભરવાનું કામ ચાલુ છે અને સાંજ સુધીમાં લગભગ આ પોઈન્ટ આખો જે છે એ ભરી લેવામાં આવશે. આજે અહીંયા અમે કુંભારપરામાં આવ્યા છે, ભરવાડપરામાં સોરી, તો કેવી સફાઈ થાય છે? સારું થાય છે ને? બસ જો, બસ બસ. આ એમ જો આ સફાઈ અમે કરી છીએ અને આ બધું જ વ્યવસ્થિત થાય એના માટેના. હા, વાહ ભાઈ. ભાઈ સારેસા એટલે અમારા જે હરિજન વિસ્તારની અંદરમાં ખૂબ જ સેવક ખરા, એમના ધર્મપત્ની આના આગળની ટર્મમાં મારી સાથે સભ્યમાં પણ હતા. અત્યારે મનુભાઈ, સફાઈ અભિયાન કરીએ છીએ તો તમને કેવું લાગે છે આ સફાઈ અભિયાન?
બરાબર.
અલગ અલગ વિસ્તારોને લઈ, કાલે અમે જીતપરા લીધું, અલગ અલગ વિસ્તારો, હા, એટલે અલગ અલગ વિસ્તારોને અમે બધા જ આખા વાંકાનેરમાં વીસીપરા છે, મિલ રોડ છે, જીનપરા છે, અલગ અલગ વિસ્તારોને અમે બરોબર. અત્યારે દાતાર રોડ ઉપર પણ અમારું કામ ચાલે છે, ગઢની રાંગે પણ અમે કરાવીએ છીએ. સારું છે ને બધું? એટલે બધું આમ, કારણ કે તમે આમ, કારણ કે ઘણા વર્ષોથી આ
દરરોજ તમારું જોવું.
એ ના ના ના, સારું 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 છે. અને મનુભાઈ પણ અમારું આ નિરીક્ષણ કરતા હોય છે, કારણ કે એ પણ પોતે બુદ્ધિજીવી માણસ છે અને
સફાઈ થાય તો બધા
બરાબર છે. એટલે અમે તો સારામાં સારી સફાઈ થાય અને મનુભાઈ જેવા પણ અમને કદર કરે એ અમારા માટે ખૂબ ગૌરવની વસ્તુ છે. ખૂબ આભાર તમારો. હેતુથી આજે અમે ટોટલી બે ફેરા જેવું કામ બાકી છે, એ પૂર્ણ થયા પછી જ અમે જવાના છે. જ્યાં સુધી આ બે ફેરા એ નહીં ભરાય ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અને અશોકભાઈએ પણ પૂરો સપોર્ટ આપ્યો છે કે ના, આજનું કામ પૂર્ણ રીતે થવું જોઈએ. અશોકભાઈ, બરાબર છે? પછી જ આપણે અહીંથી જશું ને આપણે.
આજે વ્યવહારિક બાબતથી બધાને જવાનો થયો.
હા, ના, બરાબર, ભલે ને, આપણે કોઈ વાંધો નહીં. હા.
સમય ભોગ બધા આપવા માટે અમારા કર્મચારીઓ તૈયાર જ છે.
ના ના ના, બરાબર બરાબર.
બેફિકર રહ્યો.
બરાબર બરાબર છે.
બધા કામ કરી જ આપે છે.
હા, ના ના,
પણ આજે એક સમય એવો સાચવવો પડે એવો હતો બધા કર્મચારીઓને.
ના ના ના, બહુ હા.
તેથી એની આપણે છૂટછાટ.
ના ના ના, છૂટછાટ હંમેશા જો આપણે કોઈ પણ કામકાજ આપણું હોય તો એ તો થવું જ જોઈએ. અને અમારા જે બધા જો ડ્રાઈવરો છે, અહીંયા આવો ભૂપતભાઈ, જો બાપભાઈ છે, બધા જ અમારા કર્મચારીઓ બધા હાજર જ છે.
વિડીયોમાં, વિડીયોમાં અહીંયા આવો, ચંદુલાલ, અહીંયા આવો.
અહીંયા આવો. જો બધા અમારા કર્મચારીઓ પણ અહીંયા હાજર છે અને અહીંયા અમારા ટોટલી બધા ટ્રેક્ટરો ભરાશે પછી જ અમે પૂર્ણ કામ થયા પછી જ અમે જવાના છીએ.
હવે અમારો ફેરો ઉપડે છે, બરાબર?
હા, હા, જો આ એક અમારો ફેરો પૂર્ણ થઈ ગયો છે.
ફેરો લાગે છે.
ભાવેશભાઈ, કેટલા હજી બે ફેરા થશે ને? હજી ત્રણ ફેરા કે થશે, પણ આ ભાવેશભાઈ નિષ્ઠાવાન અમારા માણસ છે, હમણાં ટોટલી ભરીને અમને કામ કરી આપશે, જોજો તમે. કેસરીયાભાઈ આવી ગયા છે અમારે. તો આપ જોઈ શકો છો, બે કે ત્રણ ટ્રેક્ટર થાય એટલો હજી માલ છે, પણ સફાઈ આજે ટોટલી અમારો જો ભાવેશભાઈ જો દિલથી કામ કરી રહ્યા છે અમારા. જઈને થોડુંક બેસવા જવાનું હતું, અહીંયા જઈને આવી ગયા છે અને નિષ્ઠાથી કામ જોઈ શકો છો. જો ભાવેશભાઈ અમારા અત્યારે કેસરીયાભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા છે. તો મિત્રો, હજી બે ફેરા થશે હજી. લગભગ 6:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. આજે થોડુંક ઘરકામ હોવાથી આજે થોડું લેટ થયું છે, પણ બધા જ અહીંથી બે કે ત્રણ ફેરા બધા લઈને જ જશું અને આ નેટ એન્ડ ક્લીન અહીંયા થયા પછી જ જવાના છીએ અમે.
તમારો જો કેલ્ક્યુલેટેડ માણસ છે, એને કીધું કે ભાઈ ચાર ટ્રેક્ટર એટલે ચાર ટ્રેક્ટર જ નીકળે એમ. શું જો એને ખરેખર આજે ભાવેશભાઈને જેટલા આપણે અભિનંદન આપીએ એટલા ઓછા છે, કારણ કે આજે જો અમારો ભાવેશ જ જો કામ ન કરે ને તો સાહેબ અમારા ચાર ટ્રેક્ટર પડ્યા રહેત અને કાલે અમારું આ કામ કરવું પડે. પણ આજે બધા જ અમારા કર્મચારીઓએ ખરેખર નિષ્ઠાથી કામ કર્યું છે. અત્યારે 6:30 જેવો ટાઈમ થયો છે, તેમ છતાં પણ અત્યારે દિલથી કામ કરે છે. જો અશોકભાઈ પણ ઊભા છે માથે, એટલે ખરેખર અશોકભાઈ પણ અમારે ધ્યાન આપી રહ્યા છે કે જેથી કરીને બરાબર મોનિટરિંગ થાય. અત્યારે 6:30 જેવો ટાઈમ થયો છે, છતાં પણ અમારા અશોકભાઈ પણ ઊભા છે, હું પણ અહીંયા ઊભો છું, તમારે જોઈ શકો છો. 6:15 થઈ છે તમારે, છતાં પણ આજે થોડુંક કામ હોવાના કારણે આજે ચાર ટ્રેક્ટર બાકી રહી જાય એવો અશોકભાઈને એમ થયું કે ના, ખરેખર કામ પૂર્ણ થવું જોઈએ, એટલે આજે પૂર્ણ કામ કરીને જ અમે જંપીશું એમ. આજે લગભગ માનો ને કે 6:45 જેવો ટાઈમ થયો છે. જો આ છેલ્લો એક ફેરો હતો એ પણ પૂર્ણ સફાઈ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે બપોરે આખો અહીંયા કચરો ભરેલો હતો. જો બસ સ્ટેન્ડ બરાબર છે ભાઈ, આવો જોઈએ. આમ તો જો બસ. હા ભાઈ, બરાબર સફાઈ થઈ ગઈ છે તમને?
બરાબર સફાઈ થઈ ગઈ, ભટ્ટીભાઈની વાત સાચી.
બરાબર ને? આજે આખું જો તમારું બધું સફાઈ બરાબર?
Okay, okay.
જો ભાઈ બધા
હા, હું પેલી દાણ થયું છે.
હે, આયો, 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 આયો. પહેલી વાર જો ભાઈ આ કહે છે, પહેલી વાર આવી સફાઈ થઈ છે.
હા, પેલી દાણ સફાઈ થઈ છે આવી.
હે, બીજી વાર તમને સંતોષ છે ને અમારી સફાઈથી?
સંતોષ જ છે.
શું આ લગભગ માનો જો હવે અરે ડીડીટી પણ આ જો વિજય અમારો ડીડીટી લઈને આવ્યો છે, એટલે ડીડીટી
ક્યાં ડીડીટી ક્યાં હે? અમારા અશોકભાઈ એક નંબર માણસ હે.
વાહ ભાઈ વાહ, જો અશોકભાઈને પણ વખાણ થાય છે. મિત્રો, જો કામ કરે તો બધાના વખાણ થાય. અને ખરેખર આજે અમારા ડ્રાઈવર સાહેબ, અમારા જેસીબીનો ભાવેશ, બધાએ ખરેખર ખૂબ સારી મહેનત કરી છે, કારણ કે આજે લગભગ 6:30, 6:45 જેવું ટાઈમ થયો છે, છતાં પણ અમારા ભૂપતભાઈ ડ્રાઈવર ને અમારો ભાવેશ ને બધાને, અશોકભાઈ પણ જો અત્યારે 6:45 થયું છે છતાં પણ તો અમારી સાથે છે અને અમારી ટીમ આખું કામ કરી અને ડીડીટી પણ અમારો જો વિજય લેવા ગયો છે. ડીડીટી પણ હમણાં તમને છાંટીને અમે બતાવશું, જેથી કરીને કોઈ રોગચાળો ન થાય, કોઈ મચ્છરજન્ય રોગ ન થાય કે કોઈ ડેન્ગ્યુ ન થાય કે કોઈ પણ જાતનો એવો રોગચાળો ન ફાટી નીકળે.
બરોબર.
એ માટે થઈને અમે એ પણ અમે કામ કરવાના છીએ, બરાબર ને? જો વિજય અમારો જો આ ડીડીટી લઈને આવે છે, હું તમને ડીડીટી છાંટે એ પણ તમને બતાવવામાં આવશે કે લાસ્ટમાં અમે ડીડીટી પણ છાંટી જઈએ. આજ લગભગ 10થી 15 ટ્રેક્ટર આપણે અશોકભાઈ ભર્યા છે ને ટોટલી. જો આજે 10થી 15 ટ્રેક્ટર જરાક બતાવો. જો અમારે ડીડીટી પણ છાંટે છે. જો અમારા જો આપ જોઈ શકો છો કે ડીડીટી છાંટીને આજે પહેલી વાર કહે છે કે આવી સફાઈ. નગરપાલિકાના એક નંબરના અમારા ડ્રાઈવર સાહેબ છે. ખરેખર અમે ખૂબ ખૂબ તમને અભિનંદન આપું છું કે તમે આજે ખૂબ સારી કામગીરી કરી છે. અને અમારા જે નગરપાલિકાના જે બધા જે અમારા સભ્યો છે, અમારા સફાઈ કર્મચારી છે, અમારા ડ્રાઈવર છે, બધા જ ખૂબ સારી મહેનતથી કામ કરી રહ્યા છે, જેથી કરીને અમારે વાંકાનેર નગરપાલિકાની કામગીરી શ્રેષ્ઠતમ કામગીરી થાય છે. એ માટે થઈને અમારા આખા સેનિટેશન વિભાગને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તમે સારી મહેનત કરો છો. આવી આપણે મહેનત કરતા રહીશું તો વાંકાનેર એક વખત નેટ એન્ડ ક્લીન વાંકાનેર બનશે અને ગ્રીન વાંકાનેર બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે thank you.
વાહ વાહ ભટ્ટીભાઈ, વાહ.